ધ્રાંગધ્રાના જેગડવા ગામની સીમમાં જુગાર રમતા શખ્સોને પચીસ હજારના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા, બે ફરાર. ધ્રાંગધ્રા તાલુકાના જેગડવા ગામ વિસ્તારમાં તાલુકા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન જેગડવા ગામની સીમમાં જુગાર રમતા પાંચ જુગારીઓને રોકડા રૂપિયા પચીસ હજાર એકસોના મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. ત્યારે બે આરોપીઓ ફરાર થયા હતા. જુગાર ધારા મુજબ પાંચ આરોપીઓ સામે ગુનો નોંધી અને કાર્યવાહી હાથ ધરી હતી. ધ્રાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં શ્રાવણ માસમાં પવિત્ર મહિનો શરૂ થતાં કેટલાક જુગારીઓ ધાર્મિક કાર્યના બદલે જુગાર રમવાનું પસંદ કરતા હોય છે, પરંતુ જુગાર રમતા ઈસમોને પોલીસ પણ શાન ઠેકાણે લાવવા માટે મન બનાવી લીધું છે. ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના જેગડવા ગામની સીમમાં કેટલાક શખ્સો જુગાર રમતા હોવાની બાતમીને લઈને તાલુકા પોલીસે એએસઆઈ ધર્મેન્દ્રસિંહ ઝાલા, સાગરભાઈ ખાંભલા, પીપી ખૂટી સહિતનો સ્ટાફ રેડ પાડી જેગડવા ગામની સીમમાં જુગાર રમતા સુરેશભાઈ રેવાભાઈ વિરાણી, રાજુભાઈ રણછોડભાઈ પાટડિયા, રમેશભાઈ નરસિંહભાઈ પાટડિયાને ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે બે શખ્સો અજયભાઈ ઘનશ્યામભાઈ કામલપરા અને દીપકભાઈ લાલજીભાઈ સુરેલા નાસી છૂટ્યા હતા. જેમાં જુગાર રમતા ઈસમો પાસેથી રોકડ રૂપિયા પંદર હજાર એકસો અને બે મોબાઈલ ફોન મળી કુલ પચીસ હજાર એકસોનો મુદ્દામાલ સાથે ત્રણ ઈસમને ઝડપી પાડી તાલુકા પોલીસ સ્ટેશનમાં પાંચ શખ્સો વિરુદ્ધ જુગાર ધારા હેઠળ ગુનો નોંધી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.